ફાઇનલી ફાઇનલી ના ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ અમરેલી. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે સવાર સવારમાં તમે જોઈ શકો છો વાતાવરણ બહુ મસ્ત વાતાવરણ છે. મિત્રો, આજ સવારે આપણે 4થી 5 વાગે વરસાદ રહ્યો અને આપણે સવાર સવારમાં મેં કીધું કે ચાલો આપણે વરસાદ રહી ગયો છે, ચાલો આપણે અમરેલી જઈએ. આજે તો નીકળી જ જવું, કારણ કે 2-3 દિવસથી આપણું પ્લાનિંગ હાલતું હતું, કા વરસાદ આવી જાય કા એકવાર સાવરકુંડલા જવાનું થયું, તો એવું બધું હતું. તો મેં કીધું ચાલો આજે જઈએ, વરસાદ નથી આવતો. તમે જોઈ શકો છો આપણે વાતાવરણ બહુ મસ્ત છે મિત્રો. આપણે સવાર સવારનું ધીમે ધીમે વરસાદના છાંટા શરૂ થઈ ગયા છે, તો ચાલો વધારે આવે એ પહેલા તમને બધાને મમ્મીને મળાવીએ અને પછી આપણે નીકળી જઈએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
મજામાં હો.
આપણે સવાર સવારમાં વરસાદ તો આવતો નથી, એટલે મેં કીધું કે હવે તો આપણે નીકળી જ જવું છે. 2 દિવસ જવાનું પ્લાનિંગ થાય ને પાછું કેન્સલ થાય છે.
હવે વરસાદ ગયો છે, હવે બપોર પછી આવે.
હા, હવે બપોર પછી 15 તારીખે મમ્મીએ કીધું હતું ચોમાસું બેસશે, તો કાલે આખો દિવસ વરસાદ આવ્યો અને બહુ મજા આવી ગઈ. મમ્મી, બધાય ગામડામાં બધાય શહેરમાં એટલો વરસાદ પડ્યો.
બહુ વરસાદ આવ્યો બધી નદી નાળા બધું.
હા, ગઢડામાં તો 23.5 ઇંચ પડ્યો.
હે, ઓહો. પણ હવે ચોમાસું બેઠું એટલે હવે તો આ 4 મહિના વરસાદનું વાતાવરણ રહેવાનું જ છે.
હા, આપણે અમરેલી એટલો આવ્યો કે પાણી નહોતું હમાતું.
હા, કામનાથ તો બહુ પાણી પાણી થઈ ગયું.
હા, તો એવું બધું છે ને, મેં કીધું ચાલો હવે અમરેલી નીકળો.
હા, નાસ્તા પાણી કરી લ્યો પછી નીકળો.
હા, નાસ્તો પાણી કરીને નીકળીએ.
હા.
ચાલો મંથનભાઈ આવજો, હું જાઉં છું અમરેલી.
હા હો.
અને તમે ક્યાં સવાર સવારમાં જાઓ છો?
દોસ્તારની ઘરે.
વાહ ભાઈ વાહ, રમવા કે લેસન કરવા?
લેસન કરવા.
વાહ ભાઈ વાહ. તો ચાલો હું જાઉં છું અમરેલી ને તમે આવો પાછા. હવે ક્યારે આવશો તમે?
હા, હમણાં અઠવાડિયામાં.
વાહ ભાઈ વાહ, આવો આવો, અને પછી આપણે ત્યાં પણ જઈએ ફરવા. ચાલો આવજો, જય માતાજી.
જય માતા.
ફાઇનલી ફાઇનલી ના ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અમરેલી. અને અહીંયા આવતા જ આપણે તમે જોઈ શકો છો કે આપણે વરસાદ થઈ ગયો છે શરૂ અને આપણા વૃક્ષ, કડવો લીમડો, મીઠો લીમડો બહુ મસ્ત મજાના થઈ ગયા છે. વાહ ભાઈ વાહ! અને આ બધા આપણા છોડ બોડ ને બહુ મસ્ત થઈ ગયું છે. અને ચાલો આપણે અમરેલી તો આવી ગયા, તો તમને બધાને મળાવીએ. ચાલો તો પેલા પ્રથમ તો આપણે બાબુ કિચનમાં રસોઈ કરે છે, તો ચાલો બાબુને મળીએ અને શું બાબુ મસ્ત મસ્ત સ્વાદિષ્ટ રસોઈ કરે છે તે પણ જાણીએ. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ બાબુ પાસે. તો કેમ છો બાબુ?
બસ જો આ રાંધીને નવરી થઈ. મગનું શાક ને રોટલા કર્યા, વરસાદ આવે છે.
વાહ ભાઈ વાહ! અને વરસાદ તો બાબુ આપણે 2 દિવસ ચલાળા અને બધે હા, 2 દિવસથી એક ધારો શરૂ છે.
બે દિવસથી એક ધારો ચાલુ છે. હા
અને 2 દિવસ મારે આવું જ, પણ આવવાનું નક્કી થાય તો પાછો વરસાદ આવી જાય.
હા
એકવાર કુંડલા જવાનું થયું, મેં કીધું આજે સવારમાં વરસાદ નથી, મેં કીધું ચાલો નીકળી જાવ.
હા હા ઠીક.
અને શું ચાલે બાકી નવીનમાં?
બસ જો આ ખંભામાંથી હાથ દુખે છે બે દીથી.
લે, કેમ અચાનક એવું થયું?
કોને ખબર, એટલો હાથ દુખે છે ત્યાં કાંઈ ઊંચું નથી થતું, એવું હાથ દુખે છે.
લે, હા, બહુ કહી તો આપણે દવાખાને બતાડીએ હવે.
તો દવા લઈ આવી, પટ્ટી અહીં ખંભામાં લગાડી, એવું.
હા, અને શું કરે આપણે બા ને દાદા ને બાપુજી ને ભાઈ ને બધાય?
એ બધાય મજા કરે. તો હમણાં તો તમે બે નહોતા ને, તમારે હાવ શાંતિ છે.
કાંઈ?
એ કાંઈ કોઈ બગાડે નહીં, કારવે નહીં. જો એક શાક કરી નાખે ખાઈ નવરા.
હા હા, કેમ દેવાંગભાઈ નથી?
એ મુંબઈ ગયો છે.
હા, એ મુંબઈ ગયો છે, એવું છે એમ ને?
તો એટલે હમણાં તો મારે હાવ નિરાયત હતી, બાપુજી ઘેરે
હા હા, નકર અમે હોય તો તમારે નત નવીન જમવાનું હોય જ.
નહીં તો આ ઈ કાંઈ નહીં. જો એક જ શાક કરવાનું ને રોટલા કરવાના કા ભાખરી કરવાની.
હા હા, તો એવું બધું છે એમને. ને દાદા આપણે ક્યાં દુકાને ગયા છે?
હા હો, હા હો, જો હવે તેડવા ગયા બાપુજી, આગળ આવે એટલે જમીન હમણાં 12:30 નવરા.
હા, 12:30 નવરા. બાકી અમે હોય તો કેટલું જમવાનું.
ઈ જ ને, તમે તો એક તો 10 વાગે તો ઉઠો.
હા, 10 વાગે ઉઠવી.
આ તો અમારે 6 વાગે બાથરૂમ ધોવાઈ જાય, કારણ કે 5:30 વાગે ને હવે ઉઠી જાય.
શું વાત કરો? હા, વાહ ભાઈ વાહ.
8 વાગે નવરા અને બપોર 12 વાગે નવરા.
હમ. હા, એ વાત સાચી ને. બપોર હુઈ જવાનું ને પાછું એ 5 વાગે નિરાતે ઉઠ.
હા, પછી કઈ નઈ, રોંઢે બે રકે બી હોય તો વિસરી નાખી, સાંજે ચાન રોટલી.
હા, તો અમે હોય નાસ્તો બાસ્તો ને બધું.
તો ઈ બધું બગાડ્યા કરે ને થાય કરે, નવરી જ ન થાવ.
હા, એ વાત સાચી ને. અત્યારે આપડે શું જમવાનું?
આ જો મગનું શાક ને રોટલા
મગનું? હા, મગનું શાક, બે જ વસ્તુ એમ, દાળ ભાત ને એવું કાંઈ નહીં?
બે જ વસ્તુ ના, ઈ કાંઈ એક કાતરા દાળ ભાત.
વાહ ભાઈ વાહ! તો અહીંયા આપણું મસ્ત મજાનું મગનું શાક બનાવ્યું છે ને રોટલા કર્યા સાથે એમ ને?
ઈ હવારમાં બનાવી નાખ્યા છે એટલે ઠરી જાય હારા.
શું વાત છે, હરખું ચોળાય એમ? વાહ ભાઈ વાહ! તો હા, મોજે મોજ છે એમ ને.
હમણાં તો મોજે મોજ છે મારે.
તો બેન આવ્યા હતા ને બેન વૈયા ગયા?
હા, બેને વે ગયા, થાવ શાંતિ અત્યારે. નકર ઈ તો એમ કે મારે વિડીયો નથી બન્યો, ના લેવું, ઓલું કરવું, ઈ કાંઈ નહીં.
હા, નકર હા હા, એ વાત સાચી. તો ચાલો આપણું મસ્ત મજાનું જમવાનું તો રેડી થઈ ગયું છે ને જમવા હવે બેસી જઈએ. આ શું છે બાબુ?
એ લસણ વાળી ચટણી ખાંડવાની છે.
હા, લસણ વાળી ચટણી ખાંડવાની એમ ને? આ શાકમાં નાખવા, આપણે મગમાં નાખવા?
કારણ કે ઓલા ઠાકોરજી હાટું મેં કાઢ્યું ને, તે પછી આમાં લસણ વાળું ખાંડેલું રાખ્યું હતું. હવે આને નાખીને ખાલી હલાવવાનું છે.
ઓકે, તો ચાલો આપણે જમવા બેસી જઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અમરેલીમાં. અને આજે તો મિત્રો આપણે સુરત દાદા નીકળી ગયા હોય એવું લાગે છે. નીકળ્યા નથી પણ આમ છે સુરત દાદાની કિરણો આવી હોય એવું લાગે છે, કારણ કે માંડ વરસાદ રહ્યો છે અને આપણે જાગી ગયા છીએ અને અહીં આપણે બા બેસી ગયા છે. તો ચાલો તમને બધાને બાને મળાવું. કે દિવસના તો આપણે બાને મળ્યા નહોતા અને તમને બધાને પણ નહોતા મળાવ્યા. તો આજે આપણે ચલાળાથી આવી ગયા અને બાને મળાવીએ અને બાને બધી વાતો પૂછીએ, બાને બધી વાતો ચલાળાની કરીએ. તો ચાલો મળાવીએ. આપણે આવી ગયા છીએ બા પાસે. તો કેમ છો બા?
બસ મજા.
તબિયત પાણી સારા ને?
હારા.
કે દિવસના બાને આમ અઠવાડિયા થા નહોતો મળ્યો, અઠવાડિયા 10 દી થા. તો શું કેવું બાકી નવીનમાં બા શું ચાલે?
નવીનમાં વરસાદ.
હા, વરસાદ વરસાદ જ છે બધે 2 દિવસમાં તો પણ બા પાણી કાઢ નાખ્યા એવા વરસાદ આવ્યા.
અહીંયા બહુ છે બગદાણામાં.
બગદાણામાં આપણે બાપા સીતારામ
ન્યા અંદર પાણી ઘરી ગયા રૂમમાં બધે.
રસોડામાં ને એમાં એમ
બાપુજીને વીડિયામાં.
મને હમણાં મેં સમાચાર જોયા કે આપણે બગદાણામાં મંદિરમાં અને રસોડામાં બધે પાણી ઘરી ગયા છે.
વરસાદ.
હા, એટલો વરસાદ છે. તો એવું બધું છે.
મમ્મી ને બધા શું કરે?
એ બધાય મજા કરે બા. બધા અમે બહુ મજા કરી. ચલાળા ભીમી ગેરસે ગયો તો અને અમે તો કાયમ મજા મજા કરી. માસી ને એ બધા સુરત થી આવ્યા હતા, કુંડલા વાળા માસી આવ્યા હતા, મજા બહુ કરી. કાયમ નવું નવું જમવાનું અમે બનાવ્યું, એકવાર પાણીપુરી ને ખીચું ને કાયમ નવીન નવીન બનાવ્યું.
સારું.
અને તમારી બા ભીમી ગ્યારસ કેવી ગઈ ઈ કયો?
અમારે બેન હતી થારી.
હા હા, બેન હતા.
વહી ગઈ.
હા, બેન વૈયા ગયા ત્યાં હું આવી ગયો બેન, ત્યાં હું આવી ગયો, બેન વહી ગયા ત્યાં.
હા, તાતું આવી ગયો.
હા, એવું છે. અને બા આપણે ભીમી ગ્યારસમાં બેન ને બધા બહુ મજા કરી છે ને?
હા, બહુ.
વાંધો નહીં બા. બા આવીને બાપુને મળ્યો તો બાપુ તો મને કહેતા તમે બધા હમણાં નહોતા ને તો મારે હાવ શાંતિ હતી.
હા હા, દેવાંગ મુંબઈ.
હા, દેવાંગ મુંબઈ. હા, અને બાબુ એમ કહેતા નવીન અમારે હમણાં ઘરમાં કાંઈ નહોતું થતું, આ તો તમે બધા એટલે નવીન બનાવડાવો.
એક શાક થઈ જાય.
હા, એક શાક ને બાજરાના રોટલા. હે તો ન્યા મારી મમ્મી પાસે હું નવીન નવીન બનાવડાવતો હતો બધું.
બસ પૂરું.
હે બા, તો એવું બધું છે. અને આપણે દાદા તો દુકાને ગયા છે.
હા, એ દુકાને.
હા, હા, દાદા હા, દાદાને ઘરે નો ગમે, ટાઈમ નો જાય.
એને ઘેરે નો ગમે, ટેમ નો થાય.
શું બા? કારણ કે બા ટાઈમ નો જાય, કારણ કે પેલા સાઈડ ઉપર જતા દાદા, એટલે પછી હવે તો જઈ નો શકે.
તો બહુ કામ કર્યું ભાઈ, સાપા થળ ગામડામાં સાયકલ લઈને જતા સેન્ટિંગ કરવા.
તઈ.
એટલે જ ને બા, કારણ કે સાઈડ ઉપર જતા અને બહુ કામ કર્યું છે ને હવે ઘરે ગમે નહીં, ઘરે બેસવાનું હોય એટલે.
બેહવું ન ગમે એને.
એટલે દુકાને શું દાદાને ટાઈમ પાસ થાય.
એમ પણ અને દોસ્તાર ગૌઠા બધા બેઠા હોય ને.
હા, બધા દોસ્તાર બેઠા હોય ને વાતુના વડા કરતા હોય.
બસ.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે ને આજે તો કિચનમાં નહીં, બાબુએ તૈયાર રાખી છે આપણી માટે ડીશ. તો શું કેવું બાબુ?
બસ જો અમે બધા જમીન નવરા થયા.
હા, બધાએ જમી લીધું?
હા, અને તું બહાર ગયો તો તે વાર લાગી.
હા, એટલે વાર લાગીને આપણે જમવાનું શું બનાવ્યું છે?
બસ આજે જો ડુંગળીનું ખારિયું કર્યું હતું અને ખીચડી કરી હતી.
હા.
બાપુજીએ દૂધ ને ખીચડી નકરી ખાધી.
હા, આ પણ આપણે ટાટું વાત હા, પણ આપણે ટાટું વાતાવરણ છે એટલે છે ને હા, ખીચડી હોય ને એટલે મજા આવે અને સાથે સાથે આપણે ડુંગળીનું ખારિયું.
અને આપણે બધાએ ખાર્યું કર્યું. દાદાને પણ કેદું ખાવું તું ખાર્યું. ખાર્યું ને છાશ ને ભાખરી ને.
વાહ ભાઈ વાહ, તો આજે મજા પડી જશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણું મસ્ત મજાનું ડુંગળીનું ખારિયું બાબુએ રેડી કરી દીધું છે. સાથે સાથે આપણે ખીચડી છે, ભાખરી છે, છાશ છે, તો બાબુ આજે મજા પડી જશે.
હા, વાતાવરણ ઠંડુ છે ને.
હા, વાતાવરણ ઠંડુ છે ને એટલે.
એટલે ખાર્યું થાય. ગરમી હતી તે તઈ ન ખાઈ ગઈ ડુંગળી.
હા, ગરમી હોય ત્યારે ડુંગળી ન ખાઈ શકીએ.
હા, ને અત્યારે ઠંડા વાતાવરણમાં હાલે.
હા, તો એવું બધું છે ને. ચાલો બાપુ જમી લઈએ.
હા.
તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ખારિયું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. તો મિત્રો, આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ ને જમવાની તો ભાઈ બહુ જ મજા આવી, કારણ કે આજે તો આપણે ડુંગળીના ખારિયા, ખીચડી, ભાખરી, છાશ ને મજા આવી ગઈ. કારણ કે આપણે દેશી ખોરાક હોય એટલે આમ મજા જ આવી જાય, કારણ કે ડુંગળીના ખારિયા જૂનવાણી ખોરાક, કાઠિયાવાડી. પેલાના ગઈઢિયા લોકો પેલા કાઠિયાવાડી ખોરાક જ લેતા, રોટલા છે, ડુંગળીના ખારિયા છે, કઢી છે, એવું બધું જ લેતા, એટલે આમ શરીર આમ સ્ફૂર્તિ વાળું રહેતું. અત્યારે તો આપણે પીઝા અને ફાસ્ટ ફૂડ એટલું આવી ગયું ને તો વાત જ જવા દ્યો. ડુંગળીના ખારિયા ને એવું બધું ખાઈને બહુ જ મજા આવી ગઈ. અને ચાલો મિત્રો, આપણે આપણા વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલે મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણા વ્લોગને તમે લાઈક, શેર ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.